આજે સમગ્ર ભારતમાં કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બનાસકાંઠાના લાખણી ખાતે પણ આ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. લાખણીની શેઠ એજી હોટલ આર્ટ્સ કોલેજ અને સરસ્વતી વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે શાળાના મેદાનમાં આવેલા રાધાકૃષ્ણ મંદિરે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી અને ધ્વજારોહણ કરાયું હતું. આ પ્રસંગે વિદ્યાર્થીઓ દ્વારા મટકી ફોડનો સુંદર કાર્યક્રમ યોજાયો હતો. ડીજેના તાલે વિદ્યાર્થીઓ કૃષ્ણ ભક્તિમાં લીન થઈને રાસ ગરબે ઘૂમ્યા હતા, જેના કારણે સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બની ગયું હતું. આ ઉજવણીમાં લાખણી ગામના સરપંચ, કોલેજના પ્રમુખ, શાળાના મંત્રી સુરેશભાઈ પટેલ, શાળાના સ્થાપક અભાભાઈ પટેલ, કોલેજ અને શાળાના આચાર્ય માવજીભાઈ પટેલ તથા અન્ય સ્ટાફ હાજર રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમના અંતે સૌને કેળાનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. આમ લાખણીમાં શ્રાવણ વદ આઠમના પાવન પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી.